જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran નવમ સ્કંદ અધ્યાય બાર. શ્રી રામના પુત્ર કુશનો વંશ. શ્રી સુખદેવજી બોલ્યા, કુશનો પુત્ર અતિથિ હતો. અતિથિનો નિષધ, નિષધનો નભ, નભનો પુંડરીક, પુંડરીકનો ક્ષેમ ધનવા, ક્ષેમ ધનવાનો દેવાનિક, દેવાનિકનો અનિહ, અનિહનો પારિયાત્ર, પારિયાત્રનો બલસ્થલ અને બલસ્થલનો વ્રજનાથ પુત્ર હતો, જે સૂર્યના અંશથી થયો હતો. એ વ્રજનાથનો ખગણ, ખગણનો વિધૂતિ અને વિધૂતિના હિરણ્યનાભ પુત્ર હતો, જે જૈમિનીનો શિષ્ય હોઈ યોગાચાર્ય થયો હતો. હે હિર એ હિરણ્યનાભ પાસેથી કુશળ યાજ્ઞવલ્ક્ય ઋષિએ અધ્યાત્મ યોગ મેળવ્યો હતો, જેમાં મોટી સિદ્ધિઓ રહેલી છે અને જેનાથી હૃદયનું અજ્ઞાન રૂપ ગાંઠ કપાય છે. એ હિરણ્યનાભનો ધ્રુવ સંધિ પુત્ર હતો. ધ્રુવ સંધિનો સુર સુદર્શન, સુદર્શનનો અગ્નિવર્ણ, અગ્નિવર્ણનો મરુ નામે પુત્ર હતો, જે યોગ સિદ્ધ હોઈ આજે પણ કલાપ નામના ગામમાં રહે છે અને કલિયુગના અંતે નાશ પામેલા સૂર્યવંશને તે ફરી ચાલુ કરશે. એ મરુનો પ્રસુશ્રુત, પ્રસુશ્રુતનો સંધિ, સંધિનો અમસર્ણ, અમસર્ણનો મહસ્વમાન, મહસ્વાનનો વિશ્વસાહવ, વિશ્વસાહવનો પ્રસેનજીત, પ્રસેનજીતનો તક્ષક અને તક્ષકનો બૃહદબલ પુત્ર હતો, જે બૃહદબલને તમારા પિતા અભિમન્યુએ યુદ્ધમાં માર્યો હતો. આ ઇક્ષ્વાકુ કુવંશનો રાજાઓ ભૂતકાળમાં થયા છે, હવે ભવિષ્યકાળમાં થવાના છે, તેઓ તમે સાંભળો. બૃહદબલનો બૃહદ્રણ પુત્ર થશે. બૃહદ્રણનો ઉરુક્રિય, ઉરુક્રિયનો વત્સવૃદ્ધ, વત્સવૃદ્ધનો પ્રતિવ્યોગ, પ્રતિવ્યોમનો ભાનુ, ભાનુનો સેનાપતિ દિવાક, દિવાકનો સહદેવ, સહદેવનો વીર બૃહદશ્વ, બૃહદશ્વનો ભાનુમાન, ભાનુમાનનો પ્રતિકાશ્વ, પ્રતિકાશ્વનો સુપ્રતિક, સુપ્રતિકનો મરુદેવ, મરુદેવનો સુનયજ્ઞ, સુનયજ્ઞનો પુષ્કર, પુષ્કરનો અંતરિક્ષ, અંતરિક્ષનો સુતપા, સુતપાનો અમિત્રજીત, અમિત્રજીતનો બૃહદાજ્ય, બૃહદ્રાજનો બર્ણી, બર્ણીનો કૃતજય, કૃતજયનો રણંચય, ઋણ રણંચયનો સંજય, સંજયનો શાક્ય, શાક્યનો સુદ્રોધ, સુદ્રોધનો લાંગલ, લાંગલનો પ્રસેનજીત, પ્રસેનજીતનો ક્ષુદ્રક, ક્ષુદ્રકનો રણક, રણકનો સુરત અને સુરધનો સુમિત્ર નામે છેલ્લો ઇક્ષ્વાકુશનો પુત્ર થશે. આ બધા બૃહદબલના વંશી રાજાઓ છે. ઇક્ષ્વાકુઓના આ વંશ સુમિત્ર સુધી ચાલશે, કારણ કે તે રાજા સુધી પહોંચી કલયુગમાં સમાપ્ત થશે. Shreemad Bhagwat Mahapuran નવમ સ્કંદ અધ્યાય બાર સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.